નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
banaskantha જિલ્લાનું વડગામ તાલુકો એ પાણીની અગવડો ભોગવતો તાલુકો છે. વડગામ તાલુકામાં પાણીના તળ ઊંડા છે. પાણી માટેની કોઈ વડગામ તાલુકા માટે યોજના નથી, જેને લઈને ખેડૂતોની મુશ્કેલીઓનો પાર નથી. ત્યારે જળસંચય એ માત્ર વડગામ તાલુકા માટે વિકલ્પ છે. જોકે બનાસ ડેરીના માધ્યમથી વડગામ તાલુકાનું જળસંચયનું કામ નિવૃત્ત કર્મચારીઓ અને શિક્ષકોએ ઉપાડી લીધું છે. ડીસાના ગ્રામીણ વિસ્તારમાં પાણીની સમસ્યા બની રહી છે આફત. પાણીના તળ ઊંડે જતા ખેતી અને પશુપાલન કરવું મુશ્કેલ બન્યું છે. ડીસાના જાવલ, થેરવાડા, બાયવાડા, કંસારી જેવા અનેક ગામોમાં સમસ્યા પાણીની થઈ રહી છે વકરી બની ગઈ છે. પાણી વગર ડીસાના ગ્રામીણ વિસ્તારના ખેતર સૂકા ભટ્ટ થયા છે. પાણીની વ્યવસ્થા ન કરાય તો આવનાર વર્ષોમાં હિજરત કરવાનો વારો આવશે. ધાનેરા બાદ ડીસાના પણ ગ્રામીણ વિસ્તારમાં પાણી વગર ડાકલા વાગી રહ્યા છે. તાલુકામાં જીવદયા પ્રેમીઓએ કતલખાને જતા જ છવ્વીસ પાડાઓને બચાવ્યા છે. સાંગરાથી ગોકુળપુરા રસ્તા પર એક પિકઅપ ડાલામાં ભેંસના બચ્ચાઓને ગેરકાયદેસર રીતે લઈ જવામાં આવતા હતા. પોલીસની તપાસમાં જાણવા મળ્યું કે પાડા અને પાડીઓને ખૂબ જ ક્રૂર રીતે વાહનમાં ભરવામાં આવ્યા હતા. તેમને એકબીજા ઉપર એવી રીતે ગોઠવવામાં આવ્યા હતા કે તેમની ચામડી એકબીજાની સાથે ઘસાય. આ તમામ પશુઓને કતલખાને લઈ જવામાં આવી રહ્યા હતા. હવામાન વિભાગે banaskantha જિલ્લામાં કમોસમી વરસાદની આગાહી કરી છે. વિભાગની મતે બાવીસથી સત્યાવીસ મે બે હજાર પચીસ દરમિયાન જિલ્લાના છૂટાછવાયા વિસ્તારમાં વરસાદની શક્યતા છે. જિલ્લા વહીવટીતંત્રે ખેડૂતોને વિશેષ સાવચેતી રાખવા અપીલ કરી છે. ખેડૂતોને તેમના પાકોની સુરક્ષા માટે જરૂરી પગલાં લેવાની સલાહ આપવામાં આવી છે.
diyodar પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ A C, C C T V, WiFi, digitally updated campus, B S C nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi college of nursing, Deodar.
ભારતના પૂર્વ વડાપ્રધાન અને ભારત રત્ન સ્વ રાજીવ ગાંધીના નિર્વાણદિન નિમિત્તે ડીસામાં શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો હતો. deesa મુખ્ય બટાટા સંશોધન કેન્દ્ર પાસે આવેલી તેમની પ્રતિમા પર પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. કાર્યક્રમમાં deesa શહેર કોંગ્રેસ પ્રમુખ મુકેશભાઈ સોલંકી અને નગરપાલિકાના પૂર્વ પ્રમુખ પ્રકાશભાઈ સરદાર. કૃષિનગર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી દ્વારા વિશ્વ મધમાખી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ અંતર્ગત દાંતા તાલુકાના હડાદ ગામમાં ખેડૂતો માટે મધમાખી પાલન અંગે વિશેષ તાલીમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તાલીમ કાર્યક્રમમાં બત્રીસ ખેડૂતોએ ભાગ લીધો હતો. વિસ્તરણ શિક્ષણ નિયામક ડોક્ટર પી એસ પટેલે ખેડૂતોને મધમાખીઓની વિવિધ પ્રજાતિઓની માહિતી પણ આપી હતી. તેમણે મધમાખી પાલનમાં લેવાની જરૂરી કાળજી વિશે પણ વિસ્તૃત સમજ આપી હતી.
Patan જિલ્લાના ભારત પાકિસ્તાન સરહદ નજીક આવેલા ગામોમાં સુરક્ષા વ્યવસ્થા વધુ મજબૂત બનાવાઈ છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ સરહદી વિસ્તારના નાગરિકોની સલામતી માટે વિશેષ પગલાં સૂચવાયા છે. સાંતલપુર તાલુકાના કુલ એકોતેર ગામોમાં આધુનિક સાયરન સિસ્ટમ એલર્ટ કરાઈ છે સ્થાપિત કરવામાં આવ્યું છે. પ્રથમ તબક્કામાં દસ ગામોમાં સાયરન સિસ્ટમ કાર્યરત કરાઈ છે. બીજા તબક્કામાં બાવીસ ગામો અને ત્યારબાદ બાકીના ગામોમાં સિસ્ટમ સ્થાપિત કરાશે. આ સાયરન પાંચ કિલોમીટરની રેન્જ ધરાવે છે. નિગમ દ્વારા વિદ્યાર્થી, રોજિંદી મુસાફરી, ગ્રામીણ કન્યા અને એપ્રેન્ટિસ પાસ આપવામાં આવે છે. ગુજરાત રાજ્ય એસટી નિગમ દ્વારા વિદ્યાર્થીઓ તેમજ રોજિંદી મુસાફરીના ભાડામાં રાહત આપવામાં આવે છે. જેમાં palanpur એસટી વિભાગના સાત ડેપો દ્વારા વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં વિદ્યાર્થી પાસ, રોજિંદી મુસાફરી પાસ, ગ્રામીણ કન્યા પાસ અને એપ્રેન્ટિસ પાસ મળી કુલ એક પોઈન્ટ અઠ્યોતેર લાખ ઉપરાંતના એસટી પાસ ઇસ્યુ કરવામાં આવ્યા છે. એસટી નિગમ દ્વારા બસમાં મુસાફરી કરતા વિદ્યાર્થી તેમજ મુસાફરોને રોજિંદા અપડાઉનમાં બસ ભાડામાં કન્સેશન આપવામાં આવે છે. જેમાં રોજિંદી મુસાફરીમાં પંદર દિવસના ભાડામાં એક મહિનાની મુસાફરી અને ગ્રામીણ કન્યાને અભ્યાસ હેતુ નિઃશુલ્ક પાસ કાઢી આપવામાં આવે છે. જેમાં palanpur એસટી વિભાગના તાબામાં આવતા અંબાજી, palanpur, deesa, diyodar, tharad, radhanpur અને siddhpur ડેપો દ્વારા વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં વિદ્યાર્થીઓ માટે ત્રેસઠ હજાર આઠસો ઓગણીસ માસિક અને તેર હજાર સાતસો ઓગણએંસી ત્રિમાસિક તેમજ એક હજાર આઠ સત્ર મળીને અઠ્યોતેર હજાર છસો છ પાસ ઇસ્યુ કરાયા છે.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
તંત્ર દ્વારા ઉનાળામાં પણ પાણીની સુવિધા કરવામાં ન આવતા ગામ લોકોમાં રોષ છવાયો છે. banaskantha જિલ્લાના અંતરિયાળ વિસ્તારમાં આવેલા અમીરગઢ તાલુકાના કંસારા ગામે રહેતા લોકો માટે તંત્ર પીવાના પાણીની સુવિધા પૂરી પાડવામાં ઊણું ઉતર્યું છે. ડોઈ ગામની મહિલાઓને બારે માસ માથે બેડા લઈને પાણી માટે દૂર દૂર ભટકવાની તેમજ કૂવામાંથી પાણી ખેંચવાની ફરજ પડી રહી છે. જોકે તંત્રને અનેકવાર રજૂઆતો કરવા છતાં ગામમાં પીવાના પાણીની વ્યવસ્થા કરવામાં ન આવતા લોકોમાં રોષ ફેલાયો છે. શિક્ષકના બંધ મકાનમાં ત્રણ શખ્સ સીસીટીવીમાં કેદ, બાજુના રહીશના જાગી જતા ભાગ્યા. થરાદની સર્વોદય સોસાયટીમાં રાત્રિ દરમિયાન ચોરીના નિષ્ફળ પ્રયાસની એક ઘટના સામે આવી છે. જેની પ્રાપ્ય માહિતી મુજબ સોસાયટીમાં રહેતા એક શિક્ષક વેકેશનમાં વતન ગયા હોવાથી તેમનું મકાન બંધ હતું. આ સમયે બાઇક પર આવેલા ત્રણ શખ્સોએ મકાનમાં પ્રવેશવાનો પ્રયાસ કર્યો હતો. તસ્કરોએ મકાનના તાળા તોડવાનો પ્રયાસ કર્યો હતો. આ દરમિયાન બાજુના મકાન માલિક અચાનક જાગી જતા તસ્કરો ત્યાંથી નાસી છૂટ્યા હતા.